આજે પણ આપણા ગામે ગામ સંઘના કાર્યકર્તાઓ છે અને ગામે ગામ અને શહેરની અંદર બધું કાર્યરતશીલ કાર્ય કરી રહ્યા છે. પછી આસ્તે આસ્તે થોડે દિવસો જતાં પણ આપણે આ એક રાજકીય પાર્ટી સંઘ દ્વારા જ તૈયાર કરવામાં આવી. એ પહેલાં એક અલગ પાર્ટીનું નામ આપ્યું હતું અને અત્યારે ભારતીય જનતા પાર્ટી શાસન કરી રહી છે. એ મૂળ સંઘનું એક પાસું જ છે. એના દ્વારા પણ આપણે હિન્દુઓને આપણું હિન્દુત્વ ટકી રહે એના માટે આપણે અત્યારે મોદી સાહેબ પણ કામ કરી રહ્યા છે. અને એ રીતે આપણે સૌ જાગૃત રહી અને ના હોય તો આ ગામની અંદર પણ વધારેમાં વધારે સંઘની અંદર જોડાઈ અને આપણા હિન્દુત્વ ટકી રહે એના માટે કામ કરીએ. બસ તમને આટલી જ માહિતી આપી. આમ તો ઘણી બધી સંઘે શું શું કાર્ય કર્યું આખો દિવસ વર્ણન કરીએ તો પણ આપણે પૂરું ન થાય એટલા કામો સંઘ દ્વારા થયા છે. એટલે તમામને વિનંતી કે આ દિવસે આપણે પંડિત દીનદયાલની જન્મજયંતિ દિવસે આપણે એમને યાદ કર્યા, એમનું ખૂબ જ યોગદાન છે, એટલે આપણે સૌ એમને યાદ કરીએ છીએ અને આ સંઘની અંદર સૌ જોડાઈ અને હિન્દુત્વ માટે કામ કરે એ અપેક્ષા. ભારત માતા કી જય.